તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા વ્લોગ વિડીયોની અંદર. તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને, જય દ્વારકાધીશ. મિત્રો, એક વ્લોગ આગળ અપલોડ કર્યો છે ને બીજો ચાલુ કરી દીધો છે, કારણ કે મિત્રો આજે આપણે લસણિયું બનાવવાનું છે. તો પહેલી ફેર આપણે ટ્રાય કરીએ તો તમને બતાવી કઈ રીતના કરીએ. તો મિત્રો, આમાં હે ભાઈ મિક્સ ચેવડો અને કચોરીનો ભૂકો. તો ત્રણ કચોરી અને ત્રણ ચેવડાનો ભૂકો છે મિત્રો, એટલો થયો છે. બાકી સામાનમાં હે ને શું લેવાનું ખબર? જો એક બે પડીકી આ હા ભાઈ વઘારનું છે, બાકી ધાણા ભાજી અને ડુંગળી લસણ. તમારે ભાઈ જેટલા હોય ને જેટલું બનાવવું ને એ પ્રમાણે. બાકી પછી જો આ રીતના આનો ભૂકો કરી નાખવાનો અને પછી ચાલો તમને આગળ દેખાડું રેસીપી. અને મિત્રો, બીજી વસ્તુ લેવાની છે આપણી આ જિંજર ગાર્લિક પેસ્ટ. તો મિત્રો, તમારી પાસે આ ના હોય ને તો કંઈ નહીં, પણ આદુ હોય ને તો ચાલે. બાકી આ તો સ્વાદ માટે હે ને. બાકી ચાલો તમને આગળ આગળ દેખાડું. ત્યાર પછી મિત્રો આને હે ને આ જો આ ડુંગળી છે તો મિત્રો, ત્યાર પછી મિત્રો ડુંગળીને ફોલી અને લસણને એમને બાકી મૂકી દેવાનું છે. પૂરેપૂરું બફાઈ જાય ને પછી શાકનો વઘાર દઈને એ રીતે વઘાર દઈ દેવાનો. ચાલો લહણી બની જાય એટલે તમને દેખાડું. મિત્રો જો લહણીયું બનીને થઈ ગયું એકદમ રેડી. આ છે ડુંગળીના, છે લહણ ને આ છે ગ્રેવી. બાકી ભાઈ આપણે ટેસ્ટ કરીએ તો બહુ મસ્ત મેનુ છે, તમારે ખાવું હોય તો આવી જાઓ.
The next day.
Same લોકો ગાઈસ, મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો આપણે ભાઈ રાતે ફૂલ પાછું પૂર આવી ગયું તો વળી અહીંયા સુધી પાણી આવી ગયું તો અટાણે ઉતરી ગયું છે અને પાણી હજી મીવી જાય છે. હા તે ભાઈ નાવદરા ગામના હે ને એને ખબર છે કે આમ લાંબાઈમાં નથી ને આમ ભોગાયતમાં નથી. તો જેને ખબર હશે ને ભાઈ એને ભાઈ ખબર હશે કે રાતે ફૂલ મેં આવ્યો હતો અને ધડબડાટી બોલાવી ગયો હતો. બાકી તો અત્યારે જ પાણી ઉતરી ગયું. હવે માલને અટાણે ચારવા લાગ્યા કે લઈ જવા આગળ આગળ જોઈ જાય. તો હાલો આપણે ફટાફટ શાયરી ઉતારી આવી અને પછી તમને મળીએ. તો મિત્રો આજે આપણે છે ને એક મસ્ત મજાનું ઝાડ વાવ્યું છે, વૃક્ષ વાવો વરસાદ લાવો, બરોબર ને? એ પ્રમાણે આપણે ભાઈ એક વાવી દીધું છે. આ ફૂલ ફૂલનું છે, આ ઝાડનું નામ તો મને યાદ નથી. બાકી વૃક્ષ વાવો ને વરસાદ લાવો એ રીતનું છે. વરસાદ તો ઉતરી પડ્યો તો ભાઈ વાવી દીધું છે. તો અહીંયા વાવ્યું ને હવે આપણે જઈએ શાયરી ઉતારવા. તો હાલો ફટાફટ શાયરી ઉતારવા. કે ઉસ્તાદ આપણે જેને મોટા કર્યા છે ને ત્યાંથી ક્યારેય મોટું ન થવું. શું કહું છું કે આપણે જેને મોટા કર્યા છે ને એનાથી ક્યારેય મોટું ન થવું, અને જેને સંઘર્ષ કરેલો છે ને એનું બાળક કોઈ દી અવળા રસ્તે ના જાય હો.
તો મિત્રો, શાયરી જોઈ લઈ, કમેન્ટ કરી નાખો. અને આ બધું ભાઈ રેણું, સોરી, રેણુકા પૂર પાછું કાઢી ગયા ને એના પછીનું આ બધું પાણી જોઈ લ્યો. અને વાં જોઈ લ્યો, બધું હજી ભર્યું હોય, બાકી બધું સુકાઈ ગયું હતું. અને પાછું રાતે ભાઈ પૂર આવ્યું ને એમાં બધું થઈ ગયું. બાકી કાલ લસણિયા ખાધા ભાઈ, બહુ મજા આવી. જોઈ લ્યો આપણું ક્લિયર પાણી છે ને, એકદમ મસ્ત. એ મને મીન બ્લોગ ચાલુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ઠેલી લઈ લીધી છે રેનકોટની હાથમાં અને આપણે જવું હવે માલ ચારવા. તો મસ્ત મજાના અટાણે વાગી રહ્યા છે અઢી ને માર્ગમાં ચારીએ, અટાણે બિલ માર્ગ નહીં ચરે. બાકી જોઈ લ્યો, પાણી જાય છે. પાણી એવું તો જો આ આકડો હોય ને ને અહીંયા જો અહીંયા અહીં સુધી એટલું પાણી થઈ ગયું. આ ટપકા ટપકા હાથમાં લ્યો ને, એટલું પાણી થઈ ગયું. બાકી ચાલો બઈને એવું લોકો. એટલે મિત્રો, મસ્ત મજાના વડે માલ છોડીને સીધી વેળે ફૂકી લ્યો, પાણી ચેક કરો. બાકી આ સાઈડ હજી પાણી કોઈ દી છે ને ભાઈ, કોઈ દી આ સાઈડ આવી ગયું અટાણે. બાકી માલ લઈ ગયા હતા એટલું પાણી હોય ને તો કોઈ દી લઈ નથી ગયા હતા. આજ લઈ જાય, અહીં નીકળી જાય, હું વાંધો નથી આવતો મિત્રો. બાકી જો ઓલો નિકમ જાય છે જો ભાઈ ઉડે તો જા. બાકી જો અહીંયા પાણી ભાઈ ફૂલ પાણી આવે ને, ફૂલ તાણી પાણીનું તાણ આવે ને એટલે દરિયો જોઈ લ્યો તો આને જોવાની જરૂર ના પડે. આને આને જોઈ લ્યો ને તો દરિયો ના જોવો પડે, લ્યો ને. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભેહું ચારવા આવી ગયા. મિત્રો, આજથી આપણે ફૂલ વિડીયોમાં પણ ચેલેન્જ લઈએ અને મિની વ્લોગમાં ચેલેન્જ પણ લઈ લીધો હોય અને હવે ફૂલ વિડીયોમાં ચેલેન્જ લઈએ. આજથી ત્રીસ દિવસ સુધી આપણે ભાઈ ચેલેન્જ છે ને ફૂલ વીડિયો અને મિની વ્લોગ સ્કીપ નહીં થાય. જો સ્કીપ થશે ને તો ચેલેન્જ તૂટી જાય અને પાછું આપણે ચેલેન્જ કરીએ, બરોબર? તો આજે છે ને ભાઈ ચેલેન્જનો ડે વન રેડી. ચાલો બની આવ્યું બ્લોગ. તો મિત્રો, ભેહું વિચાર લીધું હોય ને હવે જાય અહીં ઘેર. બાકી આજથી આપણે ત્રીસ દિવસનો ચેલેન્જ લીધો હોય તો ચેલેન્જમાં જ એક સપોર્ટ કરજો. બાકી ચાલો ચેલેન્જ એન્જોય કરજો બીજું. તો મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા અને હવે આ બ્લોગ પૂરો કરી નાખી. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા ધમાકેદાર બ્લોગ સાથે. સુધી રામે રામ ડાયરાણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, આપણે મિની બ્લોગ આજથી ચાલુ કરી રહ્યા ત્રીસ દિવસ માટે કન્ટિન્યુ ચાલુ હોય. જો ક્યાં સ્કીપ થાય તો તૂટી જાય, બાકી ફૂલ બ્લોગમાં એમ જ છે ત્રીસ દિવસ સુધી કન્ટિન્યુ. બાકી સ્કીપ થાય તો ચેલેન્જ તૂટી જાય તો પાછો કહ્યું. બાકી ચાલો, આજે તો પહેલો દિવસ બે મિની બ્લોગના અને ફૂલ બ્લોગના, તો કાલે હે ડે ટુ. તો ચાલો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.